મેકઅપ થાય રહ્યો હાલ અને આગળ શૂટિંગ થાય એ પ્રમાણે કટ બતાવું.
હાલો.
બ્લોગમાં બન્યા રહેજો.
હાલો, હા, શૂટિંગ ચાલુ કરવું છે હવે. હા, શૂટિંગ ચાલુ કરવું છે.
જો લો, સિંગર જાતે ને જાતે મેકઅપ કરે છે.
કોઈ કરવાનું છે નહીં.
કોઈ કરવા વાળું છે નહીં સિંગરને મેકઅપ, એટલે સિંગર જાતે ને જાતે મેકઅપ કરે છે.
બધા આડી ગયા.
તો જોઈ લો.
સિંગરને તો મેકઅપ વાળો 500 રૂપિયા માગે, પણ આવતા જોરાવે.
5100 રૂપિયા કાઢે કોણ? એટલે તેમાં જાતે ને જાતે મેકઅપ કરવા ઢૂજી પડ્યા છે. તો સિંગર લાઈક શેર માટે બોલી દો થોડો ઘણું.
કોઈને કઈ કહેતા નહીં હો. એ છે હાવ કંજૂસ મારો કંજૂસ.
એ તો મારી ભાષામાં કહી દઉં ને તો મારવાડી કહેવાય.
તો લાઈક શેર કરજો ને વધુમાં વધુ
કાલે મેં મસાલો 5 રૂપિયા વાળો મગાવ્યો તો હજી લાવ્યો નહીં.
ઓલા ઠેકાણા ના કરતા.
વિચાર કરી લો કે 5 રૂપિયા વાળો ભાઈ મસાલો નહીં લાવી કરતા, એટલે બીજું તો શું કહે, બરોબર? તો જોતા રહો વિડીયો.
ઉડાડો જેટલી ઉડાડવી એટલી.
ઉડાડ છે વળી, આયા હતા તો ઉડાડવાના જ છે ફાઇનલી.
ઉડાડવા માટે તો પીસી રહ્યા.
તો જોઈ લો, આપણો સેટઅપ આખો તૈયાર થઈ ગયો છે. બસ હવે શૂટિંગની તૈયારી છે.
પહેલી વહેલી એવું મને તો
હેરા ભાઈ સિંગર.
ના ના, એ તો શીખડાવે એમ કરવાનું.
હાલે. અરે આ તો સિંગર હે, એક્ટર હે. હા, અગરબત્તી પેલા કરી કરાવી.
મન માસમ રો માસાર
પછી લાગશે. હા. મસાલા પછી લાગો, આમ ના કાઢે.
તમે આહાર છો ને?
હા, પણ તે કોઈ વાંધો નહીં. હવાને શું હાટું છે? હું તો આવે જ ને વળી પહેલા પહેલા છે.
ના ના, હું બીડું. આમાં પછી લાગુ.
હા, તમારે તો ફાઇનલ લાગવાનું જ છે.
લાગવાનો હતો તારે. તારે દેવરાજને પછી લાગવાનું. રેડી ભાઈ?
લાગવું તો પડે ને, એમાં કોઈ નવાઈ નહીં.
લાગુ છે.
બધાને કહે છે.
હા, લાજા લાજા ફાઇનલી.
ના, લાગુ પડે.
જોઈ લો, સિંગર આવી ગયા છે. ખુદને ખુદ મેકઅપ કરીને આવ્યા છે, એટલે ફાઇનલી.
બાકી છે.
કોઈ બાકી નહીં.
નવે નવા છે એટલે થોડીક શરમ આવી જાય છે, એટલે બે ત્રણ સાંગમાં આવી જાય એટલે એ તો રેગ્યુલર થઈ જાય.
અને જો આ ભાઈ બ્લોગ બનાવી રહ્યા છે, એટલે એની ચેનલને પણ ફોલો કરજો ને અમારી ચેનલને.
બંનેની ચેનલને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો ભરી. અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, કરજો ને કરજો, ને વિડીયો આવી જાય એટલે શેર જરૂર કરજો.
અને આ છે અમારા એક્ટર. અને આ છે અમારા પ્રોડ્યુસર ગણો, કેમેરામેન ગણો, જે ગણો તે અમારા દેવરાજભાઈ. તો એમને શું કહું, એમની ચેનલમાં ગીત આવવાનું છે એટલે સપોર્ટ કરજો. અને આ અમારે બા બેઠા, એનો જોરદાર રોલ આવવાનો છે, એટલે હજી સસ્પેન્સ છે એટલે કહેતો નહીં.
અમે જેવડા ભલે પણ અમે બા કીધા એટલે વાંધો નહીં.
પોતે પપ્પાનો રોલ કરવાના છે.
જોરદાર.
હા.
જોઈ લો, શૂટિંગ માટે હેડતા થઈ ગયા હતા.
કોઈ કહેતા ને પગમાં ચપ્પલ પહેર્યા નહીં, ગયા પૈસા હે.
એ તો પૈસા ના તમે શું કરો કો હે?
થોડીક દયા કરો, 2-5 રૂપિયા આવતા રહો બધા. કહેતા હોય હું મારા મેલી દઈશ.
જોતા રહેજો. બસ કન્ટિન્યુ રાખજો વિડીયોની અંદર.
એક એક રૂપિયો નાખ.
ફાઇનલી તમને જો જો કટલે છે બધું ફાઇનલી તમને બતાવીશું. બસ.
જોરદાર શૂટિંગ કરવાનું. પેલું કર બતાવ.
જોઈ લો, એ બુધાલાલ હારું ને પડિયા હારે તો મરી હેડ્યા છે હાથ જોડે હાથ.
જીવ છે.
એમ પજે પડીને કે તમે આલો ખરી.
એક એક રૂપિયા આલો તો મારે હેડ્યું જાય.
તો તારા અહીંયા અહીંયા ઉભો રહે છે, મારા મંદિર ઉભો રહે.
હેડે જાઓ. દેવરાજ. બસ એટલે એટલે ઉભો રહો. હાલો.
જતો રહો.
માર ભાઈ, તું બ્લોગ પછી બનાવજે એક કમ તો. પાછલો કટતાર લેવાનો છે. હવે આને લઈ લે, તો એક કટ લઈ આ. હવે લેવડાવવાની, ફોન લેવડાવવાની. લેવડાવી દો. Ready, ready. Very good. બસ બસ.
પેલા બધા મા બાપ બન્યા છે અને કોઈ કાકા કાકી એવું બધું છે. આ છે એમના સાસરા. અને જોઈ લો, આ બધું છે આ રીતનું. તો બસ બ્લોગમાં કન્ટિન્યુ રાખજો, ટોટલી કટ તમને બતાવતા રહેશું.
પાછળ. કટ કટ. રાગે રાગે સ્પીડમાં. રેડી. હા, બેસ બેસ, આના ફોન કર. હાલા ફટાફટ સ્પીડમાં. આવ બંધ.
તું તો ચાલ.
એ બર તો એટલે નથી રાખશે. સ્ટોપ. તમે ચાલુ કરતો રહો. તમે બંધ કરી નાખ્યું છે, બાકી બધું ચાલુ, તમે જ ખાલી બંધ કર્યું છે.
મેં બંધ એમ કર્યું છે પણ ઓલું હાથ આવતું નથી.
સ્પીડમાં. ફટાફટ ફટાફટ. રેડી રેડી રેડી. હા, આગળ આગળ તારો ફોન ચાલુ હતો.
કોઈ નહોતો કે.
આમ ના પાડો એટલે આમ ગભરાવા મજા આવશે.
હવે ફોન લઈને હેડ
ફોન હેડજો.
બસ.
રેડી છે રિએક્શન હો. પાછળ તક, પાછળ તક, પાછળ તક, પાછળ કેમેરો કરો.
પાછળ તો
રેડી.
સ્ટાર્ટ.
ચાલો.
તાજ ચડે ચડે.
અરે શું બોલાન કે ભયા તારે તો બાઈક ઊભું રાખવાનું છે.
જોઈ લો, આ રીતનું શૂટિંગ ચાલુ છે અને કટ લેવાનું ચાલુ છે. જોઈ લો, હજુ ચમચમ થાય છે. હજુ તો ઘણ ખરું વિડીયો બાકી જ છે. આ તો ખાલી 1-2 મિનિટનો વિડીયો બનાવ્યો છે.
બાકી જ છે. બસ
જોઈ લો,
બસ બસ બસ, break break.
break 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 break.
હવે તમે ઉતરી જાઓ, તમે ઉતરી જાઓ.
ઉતરો ઉતરો, રવાના ઘરે.
ડાયરેક્ટ લાઈવ કટ.
તું
રવાના રવાના, વળતું વળતું,
તો રવાના, વળતું કર, વળતું કર.
તું વળતું કર ભાઈ.
અલે શું બુડા, બાઈક વળતું નહીં થાતું.
કાય ઘા કાય ઘા, સ્પીડ.
કાંઈ કા સ્પીડ
બસ.
Ready good.
રવિનીયો આયો
તો જોઈ લો, તમને બતાવી દઈએ, લાઈવમાં સિંગર આવી ગયા છે.
એ બાપા હલવાય હલવાય.
ક્યાં થાય રિક્ષા ક્યાં મેલી?
સિંગર આવી ગયા ફાઇનલી. જોઈ લો,
રામ રામ ખાઈ દે. રામ રામ બધાને.
દાડમ.
આપણે હવે રામ રામ કરો. રામ રામ.
તમે તો અહીંયા ફટાફટ બેહારીને આબાવાળી કરી છે, એટલે બ્લોગ ચાલુ છે.
હારું તો તારે આવતો રહો.
અને રોવાનું તો કોઈ ફાઇનલી પેલું નહીં કર્યું, પાણી રેડ્યું છે. રો રો થોડાક રો.
એ આજે નહીં કહેવાનું. જાઓ.
આજ મન કેમ પછી લાગે છે.
તો જોઈ લો, વિચાર કરે છે કે પૈણીને જતા રહે એવી રીતના.
દેવરાજ ભાઈ આગળ થોડા આગળ આવતા.
તો જોઈ લો, આવા કટ લેવરાય છે. વાળવાના બધા ફાઇનલ ઘણા કટ આવે છે. વાહન ધોણા આવી ગયા પહેલા અને પાછળ વાળવાનો કટ આવી ગયો છે. તો આવા કટ ફાઇનલ લે છે. જોઈ લો,
આગળ આગળ છોકરા
અને આ બાજુ કેમેરામેન છે. તો જોઈ લો,
ઉધર બસ તમે કટ કરો.
જોઈ લો, આ રીતનું શૂટિંગ થાય છે. અને પેલા બેઠા સિંગર. સિંગર હાય કરજો. એમની ઓળખાણ આપણે પછી આલીએ કે તમે લગભગ તેમને ઓળખતા જ હશો, 99% એમનું ગીત હોભળ્યું છે. એમની ઓળખાણ આપણે પછી આલીએ.
કઈ લે.
તો બન્યા રહો અમારા બ્લોગ વિડીયોની અંદર, તમને એમની ઓળખાણ ફાઇનલી આલીશું.
હવે કરો ચાલુ તમે.
જોઈ લો, શૂટિંગ ટાઈમે ખાવા બેસી ગયા હતા અને એમાં પાછો થોડોક ભેદભાવ કર્યો છે, એ તમને રિયલી બતાવું. જોઈ લો, આ ડાયરેક્ટરને ડાલ આલી છે અને એ ચીટલી આલી થોડી, જેમ કે હાવ મારવાડી માણસ છે અને કહેવાનું મતલબ બધી રીતે બરોબર. તો જોઈ લો, ખાવા બેસી ગયા બધા.
અને જો સૌથી વધારે ભૂખમાં ભૂખ લાગે તો કેમેરા બંધ કર. એક્ટર હમો. આ દેવરાજભાઈ, આ જો એને ભૂખ લાગી છે.
અહીંયા ભૂખ લાગી છે, ખાવા બેસી ગયા. આપણે હવે આપણે ખાવાનું જો આપણે મોડું નથી જતું, ખાવાનું ચાલુ કરવાનું જ છે.
ખાલી ભૂખ જ લાગી છે.
જોઈ લો, બધું ચાલુ જ ચાલુ.
ગ્લાસ મારે.
અને ડાયરેક્ટર તો હાવ મારવાડી જ છે પૂરેપૂરો, ભિખારી કહો તો સારી. આપણે ઘણખરા કટ પટાઈ દીધા. હવે છેલ્લો એક કટ રાખ્યો છે એક મંદિરનો. બસ, તો હવે મંદિરનો કટ લેવા જાવ છો અને બધા આવી ગયા છે. જો બાઈકો કરીને છે તૈયાર, બાઈકો લઈને જવાનું છે છેલ્લો મંદિરવાળો કટ લેવા. તો ફાઇનલ કટ લેવા જાવ છો અને બન્યા રહો. હજુ મંદિરવાળો કટ તમને દેખાડીશું. એટલે હેડો હેડો, મોડું થાય છે.
મંદિર વાળો કટ બતાવીશું નહીં,
સોગન છૂટા કરવાના છે, છેલ્લો એન્ડ છે ને ભાઈને લાઈક
બતાવશો.
બતાવશું.
શેર સબસ્ક્રાઇબ કરજો ને વધુમાં વધુ શેર કરજો.
બરાબર.
આ જો આ
રેડી?
અને એક્ટિંગમાં તો એક્ટિંગમાં તો ઓય નહીં કરી છે, ઓય નહીં કરી છે, ઓય નહીં કરી છે, મેં કરી છે.
ગરીબે ગીત લખ્યું છે, સપોર્ટ કરજો.
બધા
અને મેં
એટલે સપોર્ટ તો કરવાનો થાય છે, થાય છે ને થાય છે ને. ઘણી બધી મહેનત પહોંચી છે, જેમ કે 3 વાગે તો કાધું જ છે પહેલી વાત તો, બરોબર. એટલે ભૂખે બરોબર ને રાજી હતી, 3 વાગે કાધું છે ને હવે જવાનું છે. એટલે બાઈક ચાલુ કરો ને, મોડું થાય છે.
અમારા માટે કોને બોલો તમે?
હા, તમે રે, તમે ચો જાઓ છો.
અરે અમારા માટે નહીં બોલો તો.
અને આ છે અમારે કેમેરામેન, આ કેમેરામેન છે. તમારો કેમેરો જોઈ ગયો?
અરે
એટલે ખોવાઈ ગયો છે.
આ રહ્યો, આ રહ્યો, આ રહ્યો અહીંયા.
અરે
આ કેમેરામેન છે, જોઈ લો. તો કેમેરામેન પણ કહેતા હતા કે અમારા માટે કોઈક બે શબ્દ કહેજો, તો બધાને બતાવી દઈએ. પહેલા તો જોઈ લો, લો તમારો કેમેરો લઈ લો, હેડો
એ આરતી.
હેડો, કરો ચાલુ કરો.
એ રેડો લે, બંધ કરો હવે.
અમારા જેવા ગરીબોને સપોર્ટ કરજો.
સપોર્ટ કરજો મિત્રો અમને બચારાને. લાઈક કરજો, કોમેન્ટ કરજો.
લાઈક તો થાય જ છે, લાઈક કરી દેજો ફાઇનલી.
એ આરતી.
તો જોઈ લો, કેનાલ ઉપર કટ લેવાનું ચાલુ છે. હવે કેનાલે પણ કટ લઈ લીધો. જાજો બાઈક, જાજો બાઈક, જાજો બાઈક, જાજો.
હાર કરી લઈને આવ્યો.
બસ મારે એક ફોટો. શૂટિંગ કરતા કરતા ટોટલી હવે આખા તેરવાડામાં આવી ગયા ચેહર માતાના મંદિરે દર્શન કરવા માટે. અને જોઈ લો, આ ચેહર માતાનું મંદિર છે અને આખા બધા આવી ગયા બધા. તો જોઈ શકો છો, આપણે તમને અંદર કૂવો બતાવી દઈએ.
તાર શૂટિંગ લેવું જ લઈ લો. આ બ્લોગ બનાવવા બનાવી નાખ.
તો આ છે કૂવો અને આ બધા અમે આવી ગયા શૂટિંગ કરતા કરતા.
બનાવજો.
ઓલરેડી.
જે કોઈને ચેહર માના દર્શન કરવા હોય તો તમને ફાઇનલી દર્શન, લાઈવ દર્શન કરાવી દઉં. જોઈ લો, આ છે ચેહર માતાનું મંદિર.
એ ભૂપતિમાં બેઠા
ઘણું બધું તમે,
છોડે કરો.
બરોબર. તો અમે તો પછી લાગી ગયા અને તમે લાઈવ દર્શન કરજો બરોબર. તો આ સિંગર છે આરતી ઠાકોર અને વિડીયો જેમ બને એમ આગળ શેર કરજો.
પડે રે ચમકરી કરું ફોન રે, ભલવાળો કરે વેમ રે, હું ગોંડ શું બનાવે.
જોઈ લો, શૂટિંગ ચાલુ જ છે અને ઘણા ખરા કટ પટાઈ દે. છેલ્લો કટ છે આપણો, બસ આ કટ પટી જાય એટલે આપણે ફાયર કરી જવાનું છે.
તડકો નહીં આવતો.
તો વિડીયોને લાઈક, શેર અને સપોર્ટ કરજો, જેમ કે બહુ મહેનત પહોંચી છે, બરાબર.
રિક્ષા બગાડ્યું હે? લકી લાવ. રિક્ષા બગાડ્યું હે? તમારે પાસે બગાડ્યું. જવા રિક્ષા જતો.
જોઈ લો, આપણો આ છેલ્લો કટ છે અને છેલ્લો કટે શૂટિંગ ચાલુ છે, તો જોઈ લો. અને આ છે ચેહરમાનું મંદિર. ઘણા ખરા જે ચેહરમાના દર્શન કરવા આવ્યા છે પૂનમે અને રવિવારે, એને તો જોઈ દો છે, અને જે કોઈ ના જોયું તો લાઈવ દર્શન કરી લેજો. આપણે વિડીયો નાખી દીધો છે અને આપણો છેલ્લો કટ છે, જોઈ લો. શૂટિંગ કરતા કરતા ફાઇનલી હવે અશ્વિનભાઈની દુકાને આવી ગયા પકોડીની અને કેનલ ઉપર છે ને બધાએ પકોડી ખાવા આવજો જ ફાઇનલી, કોઈ ના આવ્યા હોય તો.
રાઠોડ કમેન્ટ કરજો ભાઈ કે આવજો.
અને અમે આવી ગયા હતા શૂટિંગ કરતા કરતા, એમની પકોડી શૂટિંગ કર્યું જ છે, તમે પણ આવજો, બરોબર. તો આપણે હવે આટલાથી બ્લોગ સમાપ્ત, બરોબર. જય માતાજી.